સાબરકાંઠાના વિજયનગરમાં રીંછે હુમલો કર્યો છે. ખેતરમાં પશુ ચરાવતા વ્યક્તિ પર રીંછે હુમલો કર્યો. હુમલામાં વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. વ્યક્તિને માથા અને છાતીના ભાગે ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે હિંમતનગર રિફર કરાયા છે. રીંછે એક વ્યક્તિ પર હુમલો કર્યો છે. વિજયનગરમાં રીંછ દ્વારા હુમલાની ઘટના બની છે. વ્યક્તિને માથા અને છાતીના ભાગે ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે હિંમતનગર રિફર કરવામાં આવ્યા છે. સાબરકાંઠાના વિજયનગરમાં આ ઘટના બની, જ્યાં ખેતરમાં પશુ ચરાવતા વ્યક્તિ પર રીંછે હુમલો કર્યો છે, જેમાં વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, એક વ્યક્તિ પર રીંછે હુમલો કર્યો છે, શું અપડેટ?
જિજ્ઞાસા, સાબરકાંઠા જિલ્લાના છેવાડાના વિસ્તાર એટલે વિજયનગરમાં જે ગામ આવેલું છે ને સારોલી ગામ આવેલું છે, તેમાં આજે પશુ ચરાવતા એક પશુપાલક છે તે ગયો હતો અને અચાનક રીંછ જે આવી ચડ્યો હતો એના પર હુમલો કર્યો હતો. એના શરીરના ભાગોમાં એટલે માથાના ભાગમાં અને છાતીના ભાગમાં બચકા ભરતા તેમને સ્થાનિક આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તે જે પશુપાલક છે ગંભીર ઈજા રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારબાદ તેને વિજયનગરના સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને વધુ ગંભીર ઈજાઓ થતા તેને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. અવારનવાર વિજયનગર તાલુકામાં રીંછના હુમલાઓ છે તે વધ્યા છે અને વધુ પડતા માનવ પર રીંછના હુમલાને લઈને ફોરેસ્ટ વિભાગ છે તે એક્શનમાં આવ્યું છે અને રીંછને પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરી છે. જી મહેતા.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી આપવા બદલ.